એક તરફ તહેવારોનો માહોલ જામ્યો છે ત્યારે બીજી તરફ ગુજરાત પર મેઘરાજા પણ મહેરબાન થઈ રહ્યા છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના રામાશ્રય યાદવે આગામી 7 દિવસ હવામાન કેવું રહેશે તે અંગેની માહિતી આપી છે. જેમાં હવામાન વિભાગ દ્વારા લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં સાતમ આઠમના તહેવારો દરમિયાન કેટલાક જિલ્લાઓમાં અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ જણાવે છે કે આજે ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ સાથે અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રીજન માટે આજના દિવસ 24મી ઓગસ્ટ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે ભાવનગર માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, ગીર સોમનાથ અને દીવ માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગુજરાતમાં ચોમાસાની અસર ચાલુ છે, જેના કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. આઈએમડીએ અમદાવાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદને કારણે એરપોર્ટની કામગીરી ખોરવાઈ રહી છે, જેના કારણે ફ્લાઇટ્સમાં વિલંબ થઈ રહ્યો છે. 24 ઓગસ્ટથી 28 ઓગસ્ટ વચ્ચે ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ આઈએમડી અનુસાર રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આગામી થોડા દિવસોમાં મધ્યમથી ભારે વરસાદ પડશે. અમદાવાદમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આઈએમડીએ જણાવ્યું છે કે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ગુજરાત નજીક ચક્રવાતી પરિભ્રમણ રચાઈ રહ્યું છે, જે રાજ્યમાં વધુ વરસાદનું કારણ બની શકે છે. આગામી દિવસોમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદને કારણે ફ્લાઇટ્સ મોડી પડી. ભારે વરસાદને કારણે ફ્લાઇટ્સ મોડી પડી છે. આ રોટેશનલ વિલંબ અને ઓપરેશનલ અવરોધોને આભારી છે. નું કહેવું છે કે ખરાબ હવામાનને કારણે ફ્લાઇટ્સ મોડી થઈ રહી છે. દેશભરમાં ભારે વરસાદને કારણે ફ્લાઇટ ઓપરેશનમાં મુશ્કેલી પડી રહી છે. લોકોને હવામાનની અપડેટ રાખવા અને ભારે વરસાદને કારણે થતી કોઈપણ અસુવિધા માટે તૈયાર રહેવાની સલાહ આપવામાં આવે છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં શરૂ થયેલા વરસાદના રાઉન્ડમાં વરસાદની મહત્તમ ઘટ પૂરી થઈ જશે. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો 70% વરસાદ વરસી ચૂક્યો છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં હાલમાં 1થી 3 ઇંચ વરસાદની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. રાજ્યમાં 28 ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ભારે વરસાદથી ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે.
ખેડૂતોને વહેણ વોંકળા કાંસ પાણી જવાના માર્ગો પર જળ ભરાશે. ખેડૂતોએ પાણીના નિકાલ કરવા પ્રયત્નો કરવા ઇષ્ટ રહેશે. ટૂંકી મુદ્દતના પાકો, અર્ધ ચોમાસું પાકોનું વાવેતર થઈ શકશે. બંગાળના ઉપસાગરમાં પ્રેશરના કારણે 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ બંધાયો છે. 23 સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટાં આવશે. ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે.